વલસાડ જિલ્લાની આદિવાસી યુવતીને પ્રેમ જાળમાં ફસાવી મહારાષ્ટ્ર લઈને ભાગી ગયેલ મહારાષ્ટ્રીયનને આદિવાસી આગેવાનોએ બરાબરનો પાઠ ભણાવ્યો હતો. તમારે થાય તે તોડી લેવો, અમે આવવાના નથી એવું કહેનાર મહારાષ્ટ્રીયન ધરમપુર આવીને આદિવાસી સમાજની માફી માંગવી પડી હતી. શું હતી સમગ્ર ઘટના, જુઓ વિડીયો.
હું આદિવાસી સમાજથી એક અપીલ કરું છું કે મારાથી જે ચાર છોકરીઓના હતા, મારાથી બધું એ થયેલું છે, એ આજ પછીથી મારાથી નહીં થશે થશે તો આદિવાસી સમાજ એના પછી મારા પર કઈ બી ઓબ્જેક્શન લેશે.
આ આદિવાસી સમાજની ચાર દીકરીઓને ભોગ બનાવ્યો છે અને બે છોકરીઓને લઈને ભાગી ગયેલો વ્યક્તિ હતો, બીજી જાતિના હતા, પણ જ્યારે સમાજની એકતા આવીને ત્યારે આ વ્યક્તિએ જખ મારીને સમાજની સામે આવવું પડ્યું.
થોડા સમય પહેલા અમારા ધ્યાનમાં એક ઘટના આવી કે જેમાં મહારાષ્ટ્રનો એક યુવક જે એક કન્યાને, કન્યા નહીં કહેવાય, એક નાની છોકરીને ભગાડીને લઈ ગયો. એનો બેકગ્રાઉન્ડ ચેક કરતા એના ઓલરેડી લગ્ન થયેલા હતા અને એણે ભૂતકાળમાં પણ આ રીતના જ કૃત્ય કરેલા હતા. તો એ રીતના ચાર જેટલી છોકરીઓને, આદિવાસી સમાજની છોકરીઓને એણે ફસાવેલી હતી. અત્યારે આદિવાસી વિસ્તારોમાં મોટે પાયે આજે એક જાતની માનવ તસ્કરી જ કહેવાય કે જે ગરીબ કન્યાઓને લઈ જઈને, ભગાડી લઈ જઈને એનું શોષણ કરવાનું અને એને લગ્નનો વાયદો આપીને ખરીદી કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તે દલાલો ચેતી જજો, હવે બહુ થયું. આ આદિવાસી વિસ્તારો હવે પહેલા જેવા નથી રહ્યા કે તમારા જે મન ફાવે તેમ લૂંટ આ જે ધંધા ચાલી રહ્યા છે તે બંધ કરી દેજો. આ કોઈ ખરીદીના સાધનો નથી. ગરીબ છીએ પણ અમે વેચાવ નથી, તે ધ્યાનમાં રાખીને ચાલજો. હવે જો કોઈએ પણ આ કૃત્ય કરવાની કોશિશ કરી તો એનું માઠું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે.
સમગ્ર ઘટના કેવી રીતે બહાર આવી હતી?
સમગ્ર ઘટનામાં બનાવ એવો બન્યો કે આ જે યુવક છે તે છોકરીને લઈને રાજપીપળા બાજુ જતો રહ્યો હતો. એના છોકરીના પરિવારજનોએ સામાજિક આગેવાન મનીષ શેઠનો સંપર્ક કરતા મનીષ શેઠે આખું પ્રકરણ ઉખેડ્યું અને અહીં ધરમપુરના આગેવાન સુરેશભાઈએ એને કન્ટિન્યુઅસ ફોલોઅપ રાખીને આખું જે છે જે ઘટનાનો એન્ડ સુધી ગયા અને તમામનો જે સુખદ સમાધાન કરાવી જે કંઈ ઘટતું હતું તે બધું પૂરું કરીને આખો આ મામલો નિપટાવ્યો છે.
મારા આદિવાસી સમાજની એક બહુ નાની વયની એક દીકરી હતી, જેનું લગભગ સાતમા મહિનાની બે તારીખે એમ જોવા જાય તો અપહરણ જ કહેવાય, પણ લઈ જઈને તે જ દિવસે સિવિલ મેરેજ કરી ગુજરાતના રાજપીપળા અક્કલકુવાની અંદર, રાજપીપળાની અંદર સેલંબા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર જઈને પહેલે જ દિવસે મેરેજ સર્ટિફિકેટ બનાવી દીધા. અને એ પ્રકરણની અંદર જે ભાવેશ પ્રજાપતિ કરીને હતો એ એના અગાઉ પહેલાં લગ્ન મેરેજ થઈ ગયેલા હતા અને એમાં સંતાનમાં બે દીકરી હતી. તો એની જાણ એના વાઈફ અને ઘરજનો પરિજનોને થતાં આ વસ્તુનું પ્રકરણ બહાર આવ્યું અને જે જે છોકરી છે એની માતા એમના આગેવાન સાથે મનીષભાઈનો રાત્રિ દરમિયાન કોન્ટેક્ટ કર્યો અને મનીષભાઈને જેવો કોન્ટેક્ટ થયો ત્યારબાદ મનીષભાઈએ અમે એક ધરમપુરના આગેવાન તરીકે મનીષભાઈ અમને સંપર્કમાં લીધા, ડૉક્ટર નીરવભાઈને ખેરગામથી બોલાવ્યા અને સમગ્ર પ્રકરણને પોલીસ સ્ટેશનમાં જઈને વાત કરી. ત્યારે પીએસઆઈ પ્રજાપતિ સાહેબે આ બાબતે છોકરીઓને બોલાવવા માટે કીધું અને જ્યારે છોકરીને બોલાવવામાં આવી ત્યારે ત્યારે ખબર પડી કે ખરા અર્થમાં જે છોકરીને લઈ જવામાં આવેલી એને પહેલાં લગ્ન વિશે માહિતી નહીં હતી. અને જેમ જેમ અમે ઊંડાણમાં તપાસ કરતા ગયા તો અલગ અલગ છોકરીઓના સાથે એના સંબંધો હતા અને આ છોકરીઓનું ભવિષ્ય ખરાબ થઈ જાય એના માટે અમે આ છોકરીને એના પરિવાર સાથે મુલાકાત કરાવી અને આજ રોજ અમે એક જે એની પ્રથમ પત્નીની બે નાની દીકરીઓ છે એને ધ્યાને રાખી, આદિવાસી સમાજ પાંગડો નથી પણ એ બે માસૂમ બાળકનો કોઈ વાંક નથી, જે કૃત્ય કર્યું છે એ જે જે વ્યક્તિ કરતો હતો એ તો કરવાનો જ હતો, પણ આજે અમે સજા સ્વરૂપે એની જે પહેલી પત્નીને છોડવામાં આવી છે એને આજીવન એ નિભાવે, બે છોકરીનું ભરણ પોષણ કરે, આ એના માટે એક સજા છે અને એ સજાની અંદર એ ચૂક કરશે તો એની તમામ જવાબદારી એની રહેશે. અમે એટલા પાંગડા નથી કે કોઈ પણ સમાજ આવીને અમારી બેન દીકરીને આ રીતે ખરાબ નજરે જોશે, જે ખરાબ નજરે જોશે એની આંખ કાઢી લેવામાં આવશે અને જાહેર ચોરાહા પર જે થવાનું હોય તે થાય, જે કેસ થશે અમારી પર અમને વાંધો નથી, અમે ફાંસીએ ચડાવી દેશું. હવે પછી આવા કૃત્ય કરનારને કોઈ પણને અમે છોડશું નહીં.